પચીસ હજાર રૂપિયા ખર્ચો આવે છે તો ખેડૂતોને ક્યાંથી પૂરું કરવું શું કરવું એ વિચાર કરે છે ખેડૂતના તો અત્યારે જમીન ઉપર જે છે જમીન ઉપર જ કરવાના તો એ જમીનમાંથી તો આ કાતરા ખાઈ ગયા ડોર ખાઈ ગયા ઉદેવ ખાઈ જઈ સૂર્યલો ખાઈ ગયું એક બાજુ વરસાદ નથી આવતો કરવું શું ખેડૂતને લાઇટ દિવસનું આપો તો સારું છે વિનંતી છે સરકાર શ્રી અત્યારે મગફળી વાયેલી છે તો વીઘાના પચીસ થી ત્રીસ હજાર ખર્ચો થાય છે એની અંદર મુંડા આવે ભૂંડા વિતારે એટલે મુંડા જે કી અંદર જમીનની અંદર હોય એટલે એ મુરાડું કાપી નાખે એટલે આખો છોડ સુકાઈ જાય છે એની દવાઓ બી મોંઘી આવે છે એટલે લગાઈએ તો પણ મુંડા અસર કરતા નહીં લાઇટ રાતનું છે એટલે એને પાણી જોઈએ તો દિવસની લાઇટ આપો સરકાશ્રી તો મહેરબાની આમ તો મગફળીના એક વીઘા પાછળ પચીસ હજારથી વધુ ખર્ચ થાય છે આ ઉપરાંત ખાતર મોંઘીદાર દવાઓનો પણ ખર્ચ ત્યારે આ સિઝનમાં ફૂગજન્ય રોગ ઉપરાંત કાતરા અને હવે ડોર જેવી જીવાત પડતા પાકને નષ્ટ કરી રહી છે મોગીદાટ દવાઓનો છંટકાવ કરવા છતાં પણ આ ડોડનો ઉપદ્રવ બંધ નથી થતો અને ખેતરમાં ફરી પાક સુકાઈ જાય છે ખેડૂતોને ભારે નુકસાન થઈ રહ્યું છે આ ઉપરાંત વરસાદ ન પડતા દવાઓ જમીનમાં ઉતરતી નથી અને ડોડનો નાશ થતો નથી જેના કારણે ખેડૂતો હાલ તો સરકારની કોઈ સહાય મળે તેની આશા રાખી રહ્યા છે સરકારશ્રીને વિનંતી કે ખેડૂતોએ મગફળીનો પાક વાવ્યો છે અને પાકમાં ભૂંડ વિતારે છે દવાઓના ખર્ચા ખૂબ થાય છે વિઘે પચીસ ત્રીસ હજારનો ખર્ચો થાય છે અને કાતરા પડે ફૂગ આવે ઉધેવ આવે ડોર ડોર આવી ગયા છે મગફળી સુકાઈ જાય છે દિવસનું લાઈટ નથી સાહેબ તો આ પાકને કઈ રીતે બચાવવો આ જો મગફળી બચાવવામાં ના આવે તો ખેડૂતો દેવાદાર થઈ જાય તેમ છે આ લોનો ક્યાંથી ભરે અને ખેડૂતો દુઃખી છે અને દિવસનું લાઈટ હોય તો થોડો ઘણો બચાવ થાય તો થોડી આવક થાય તો દેવું તો દેવું દેવું તો ભરાય આવક વધારે ના થાય તો માટે સાહેબ શ્રી દિવસનું લાઈટ આપવા મહેરબાની કરશો અત્યારના ઓગસ્ટ મહિનાની અંદર ડોળ આવ્યો પહેલાંથી લોકોએ દોડની દવા પહેલાંથી કરી હતી તે જ છતોય અત્યારે ડોળ આવી ગયા છે અને અત્યારે ડોળ આવે ને એટલે મફળીના જે મેન મૂળ્યું હોય ને એને કાપી નાખે બરાબર એને ડંખ માર્યું ને એટલે આખી મફળીનો સુકઈ સુકાઈ જાય એટલે એ ફ્રીનો જોર ગમે તેટલી દવાઓ કરો તો પણ કામ લાગે નહીં અને આવી રીતના અમુક અમુક જગ્યાએ ટાપો પડે એટલે આખું ખેતર એમ કરવામાં સાફ થઈ જાય અને એની કોઈ દવા નથી બીજી અત્યારે ડોરની દવા લોકો ખેડૂતો નાખ ખરા પણ વરસાદ આવતો નથી એટલે વરસાદના વરસાદ આવો તો દોડની દવા અંદર જાય ને એ રીતના અત્યારે ખેડૂતો પાયમલ થવાનો આ રીત છે કારણ કે ડોરની કોઈ બીજી કોઈ દવા નથી આ વર્ષે જાણે કે ખેડૂતો માટે ભારે હોય એમ લાગી રહ્યું છે એક તો વરસાદની ઘટ અને પાકમાં